નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ચોરીમાલા P H C C H C હોસ્પિટલમાં વર્તમાન સ્થિતિની પોલ ખોલતી આદિવાસી કોંગ્રેસ ડિપાર્ટમેન્ટ મંત્રી પરાગ ભગોરાએ આરોગ્ય વિભાગને પત્ર લખ્યો છે. ભિલોડા તાલુકાના ચોરીમાલા સીએચસી સેન્ટર હોસ્પિટલ ખાતે સ્ટાફ ભરવા માટે ઉગ્ર માંગ કરવામાં આવી છે. ભિલોડા તાલુકાના આદિવાસી ડિપાર્ટમેન્ટ કોંગ્રેસ મંત્રી પરાગભાઈ ભગોરા ભિલોડા તાલુકાના ચોરીમાલા ખાતે હોસ્પિટલમાં પૂરતો સ્ટાફ ભરવા બાબતે મુખ્ય સચિવ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરને અરજી કરી તાત્કાલિક ખાલી જગ્યાઓ ભરવાની માંગણી કરવામાં આવી છે. રજૂઆતમાં છેલ્લા કેટલાય સમયથી ભિલોડા તાલુકાના ચોરીમાલા સીએચસી પીએચસી હોસ્પિટલ ખાતે વર્તમાન પરિસ્થિતિ વિશે જણાવવામાં આવ્યું છે કે સરકાર દ્વારા હાલમાં ચોરીમાલા ખાતે અંતરિયાળ વિસ્તારના દર્દીઓ રામ ભરોસે છે અને ગરીબ દર્દીઓને ના છૂટકે પ્રાઇવેટ હોસ્પિટલનો સહારો લેવાની ફરજ પડી રહી છે, જે પાછળનું મુખ્ય કારણ સરકારી હોસ્પિટલના સ્ટાફની ખાલી પડેલ જગ્યાઓ છે. હાલની પરિસ્થિતિએ હોસ્પિટલમાં યાંત્રિક સુવિધાઓ હોવા છતાં સ્ટાફની જગ્યાઓ ખાલી હોવાથી દર્દીઓને યોગ્ય સારવાર મળતી નથી. ગુજરાત સરકાર દ્વારા મંજૂર થયેલ જગ્યાઓ માહેની મોટા ભાગની અગત્યની જગ્યાઓ ખાલી પડી છે. જે તે વિભાગના ડોક્ટરો, ટેકનિશિયનો વગેરેની જગ્યાઓ ખાલી હોવાથી દર્દીઓને સારવાર મળતી નથી, જેના કારણે ના છૂટકે પ્રાઇવેટ હોસ્પિટલ જઈ દાક્તરી સુવિધાઓ મોટા બિલો ચૂકવવા પડે છે. આ ઉપરાંત ભિલોડા હોસ્પિટલ મકાનનું બાંધકામનું મંજૂર થયેલ અદ્યતન સાથે બનાવવાની મંજૂરી પણ મળી છે, છતાંય ગોકળ ગાય ગતિએ કામ થતું હોય તેવું જણાઈ આવી રહ્યું છે. તદુપરાંત વધુમાં જણાવ્યું છે કે જિલ્લામાં સિવિલ હોસ્પિટલ આવેલ નથી. ભિલોડા તાલુકામાં ચોરીમાલા મુકામે સીએચસી સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલ છે. તેમાં સીએચસી ચોરીમાલા હોસ્પિટલ ચોવીસ કલાક સારવાર માટે કાર્યરત છે, પરંતુ ચોવીસ કલાકે સેવા મળે તેવું હોવા છતાં માત્ર એક મેડિકલ ઓફિસર છે તથા હોસ્પિટલમાં આરોગ્ય તપાસને લગતી તમામ સારવાર માટે સ્ટાફમાં પણ ખાલી જગ્યાઓ છે. દૂર દૂરથી આવતા દર્દીઓ મોટા પ્રમાણમાં સારવાર મેળવવામાં પણ મુશ્કેલી પડે છે. તેમજ પ્રાથમિક સગવડ હોવા છતાં ડૉક્ટર અને સ્ટાફ પૂરતો ભરવા ઉગ્ર માંગ કરી છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
ચોરીમાલા મુકામે સીએચસીમાં આજરોજ મેં મુલાકાત લીધી. મુલાકાત લેતા જણાવ્યું કે સીએચસીમાં મેડિકલ ઓફિસરની તેમજ અ, તમામ જગ્યાઓ ખાલી છે, તો તે જગ્યાઓ ખાલી છે તે ટૂંક સમયમાં ભરી આપવામાં આવે અને સાંજના સમયમાં મેડિકલ ઓફિસરની એક ખાસ પોસ્ટ ખાલી છે, તેમાં આરોગ્ય સુવિધા મળી ના રહે એવું લાગી રહ્યું છે. તેથી ઝડપી ને ઝડપી સરકારશ્રી દ્વારા, અમારા ભારતીય કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે લેખિતમાં જાણ કરી છે, જે ટૂંક સમયમાં અ, ડિસેમ્બરના અંતિમ તેમજ જાન્યુઆરી પછી પણ આ એક ભરતી અમારા ચો ચોરીમાલા મુકામે સીએચસી છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, તેમાં ભરી આપવામાં આવે તેવી અમે મુખ્યમંત્રી તેમજ ટ્રાઇબલ મિનિસ્ટરને લેખિતમાં લેટર પેડ દ્વારા સરકારમાં રજૂઆત કરેલી છે.